નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શીતળા સાતમની કથા. ગુજરાતી સંસ્કૃતિમાં ખૂબ જ લોકપ્રિય છે અને શીતળા માતાની પૂજા સાથે જોડાયેલી છે. આ કથા શીતળા માતાના મહિમા અને ભક્તો પર તેમની કૃપાનું વર્ણન કરે છે. શીતળા સાતમ શ્રાવણ માસની સાતમે ઉજવાય છે, જેમાં શીતળા માતાને શીતળ ભોજન અર્પણ કરવામાં આવે છે અને શીતળા રોગો જેમ કે શીતળા રક્ષણ માટે પ્રાર્થના કરવામાં આવે છે. તો મિત્રો, શરૂઆત કરીએ આજના વિડીયોની. વિડીયો શરૂ કરતા પહેલા કોમેન્ટમાં શીતળા માતાજી જરૂર.
ઘણા સમય પહેલાની વાત છે. શીતળા માતાએ વિચાર્યું કે ચાલો, આજે ધરતી પર જઈને જોઉં કે મારી પૂજા કોણ કરે છે અને કોણ મને સાચા મનથી માને છે. આ વિચાર આવતા જ માતા રાજસ્થાનના ડુંગરી ગામમાં પૃથ્વી પર પહોંચી ગયા. ગામની ગલીઓમાં ફરતા ફરતા તેઓ જોતા હતા કે કોણ તેમનું નામ લે છે અને કોણ તેમને ભૂલી ગયું છે. આ દરમિયાન એક મકાનની છત પરથી કોઈએ ઉકળતું ચોખાનું પાણી નીચે ફેંક્યું. એ પાણી સીધું શીતળા માતાના શરીર પર પડ્યું, જેથી તેમના શરીરમાં બળતરા થવા લાગી અને ફોલ્લા પડી ગયા. પીડાથી કણસતા માતા ગામમાં ફરવા લાગ્યા અને બોલ્યા, અરે, મારું શરીર બળી ગયું, મને ખૂબ દુખે છે, કોઈ મારી મદદ કરો. પરંતુ ગામના કોઈ પણ વ્યક્તિએ તેમની મદદ ન કરી. ગામના છેવાડે એક ગરીબ કુંભારણ બેઠી હતી. તેણે જોયું કે એક વૃદ્ધ સ્ત્રી બળતરાથી તડપી રહી છે અને તેના આખા શરીર પર ફોલ્લા પડી ગયા છે. તેને જોઈને કુંભારણનું હૃદય દયાથી ભરાઈ ગયું. તે ઝડપથી ઊભી થઈ અને બોલી, માં, તમે અહીં બેસો, હું તમારા શરીર પર ઠંડુ પાણી નાખું છું, તેનાથી તમને રાહત મળશે. પછી તેણે એક ઘડામાંથી ઠંડુ પાણી લઈને માતાના શરીર પર રેડ્યું. ત્યારબાદ કુંભારણ બોલી, માં, મારા ઘરમાં રાતની બનાવેલી રબડી અને દહીં છે, તમે તે ખાઈ લો, તેનાથી તમારા શરીરને ઠંડક મળશે. જ્યારે શીતળા માતાએ ઠંડી રબડી અને દહીં ખાધું તો તેમને તરત જ રાહત મળી. શીતળા માતા કુંભારણની સેવાથી ખૂબ પ્રસન્ન થયા. તેઓ બોલ્યા, બેટી, માના માથામાં ખૂબ ખણત થાય છે, શું તું માના માથામાંથી જુઓ કાઢી શકે? કુંભારણ માતાના માથાની જુઓ કાઢવા લાગી. જેવું તેણે માતાના માથાની પાછળ જોયું તો ત્યાં ત્રીજી આંખ દેખાઈ. આ જોઈને કુંભારણ ગભરાઈ ગઈ અને ડરના માર્યા ત્યાંથી ભાગવા લાગી. ત્યારે શીતળા માતાએ બૂમ પાડી, થોભ બેટી, મારાથી ડર નહીં, હું કોઈ ભૂતપ્રેત નથી, હું સ્વયં શીતળા માતા છું. આ સાંભળીને કુંભારણ ધ્રુજવા લાગી અને હાથ જોડીને માતાના ચરણોમાં પડી.
શીતળા માતા કુંભારણની સાચી ભક્તિ જોઈને પ્રસન્ન થયા, પરંતુ કુંભારણ દુઃખી થઈને બોલી, માતા, મારા ઘરમાં ખૂબ ગરીબી છે. મારી પાસે ન તો કોઈ ચોકી છે, ન તો કોઈ આસન જ્યાં હું તમને બેસાડું. શીતળા માતા મુસ્કરાયા અને બોલ્યા, બેટી, ચિંતા ન કર, હું તારા ઘરને બહાર ઊભેલા ગધેડા પર બેસીશ.
પછી માતા એક હાથમાં સાવરણી અને બીજા હાથમાં દલિયો લઈને કુંભારણના ઘરની બહાર બેઠા. તેમણે સાવરણીથી તેના ઘરની ગરીબી દૂર કરી અને તેને પોતાના દલિયામાં નાખીને ફેંકી દીધી. માતા બોલ્યા, બેટી, હું તારી સેવાથી ખૂબ પ્રસન્ન છું. જે વરદાન માંગવું હોય તે માંગ. કુંભારણે હાથ જોડીને કહ્યું, માતા, તમે આ ગામમાં જ નિવાસ કરો અને જે કોઈ ફાગણ અષ્ટમીના દિવસે તમારી શ્રદ્ધાથી પૂજા કરે, તમને ઠંડુ પાણી અને ઠંડો ભોજનનો ભોગ ધરાવે, તેના ઘરેથી ગરીબી દૂર થઈ જાય. શીતળા માતાએ તથાસ્તુ કહ્યું અને વરદાન આપ્યું, બેટી, આ ઘડાનું પાણી તારી ઝૂંપડીની છત પર છાંટી દે. આવતીકાલે આ ગામમાં આગ લાગશે, પરંતુ તારું ઘર સુરક્ષિત રહેશે. આટલું કહીને માતા અંતર્ધ્યાન થઈ ગયા. કુંભારણે માતાની આજ્ઞા માની અને પોતાના ઘરની છત પર પાણી છાંટી દીધું. રાત્રે ગામના ભયંકર આગ લાગી, પરંતુ કુંભારણની ઝૂંપડી સુરક્ષિત રહી. બીજે દિવસે ગામના રાજાએ કુંભારણને બોલાવીને પૂછ્યું, આખું ગામ આગમાં બળી ગયું, પણ તારું ઘર કેવી રીતે બચી ગયું? કુંભારણે રાજાને શીતળા માતાની કૃપાની આખી કથા સંભળાવી. આ સાંભળીને રાજા ખૂબ પ્રભાવિત થયા. તેમણે ગામભરમાં જાહેરાત કરાવી કે હવેથી દરેક ઘરમાં શીતળા અષ્ટમીના દિવસે ચૂલો નહીં સળગે અને માતાને ઠંડા ભોજનનો ભોગ ધરાવવામાં આવશે. એક ગામમાં એક વૃદ્ધ સ્ત્રી પોતાના બે દીકરા અને વહુઓ સાથે રહેતી હતી. તેના બંને દીકરાને એક એક સંતાન હતી, પરંતુ બંને વહુઓનું સ્વભાવ એકબીજાથી સાવ વિપરીત હતું. મોટી વહુ સ્વભાવે ઝઘડાળુ અને આળસુ હતી, તેને ઘરના કામમાં રસ ન હતો. જ્યારે નાની વહુ ખૂબ મળતાવળી, શાંત અને ધાર્મિક પ્રવૃત્તિની હતી. શીતળા સપ્તમીનો દિવસ આવ્યો તો સાસુએ નાની વહુને શીતળા માતાના ભોગ માટે ભોજન તૈયાર કરવા કહ્યું. વહુએ સાસુની આજ્ઞા માનીને રસોડામાં કામ શરૂ કર્યું. એ દરમિયાન તેનું બાળક ભૂખ્યું થઈને રડવા લાગ્યું. વહુએ તેને દૂધ પીવડાવવા લાગી અને આ દરમિયાન તેને ઊંઘ આવી ગઈ. ઉતાવળમાં તે ચૂલ્હાની
આ દરમિયાન શીતળા માતા ભક્તોનો હાલ જાણવા ધરતી પર આવ્યા. જ્યારે તેઓ ઘરમાં પહોંચ્યા તો સળગતી આગ જોઈને તેને બુઝાવવા લાગ્યા, જેનાથી તેમનું શરીર બળી ગયું. પીડાથી ક્રોધિત થઈને માતાએ નાની વહુને શાપ આપ્યો, જેમ મારું શરીર બળ્યું તેમ તારી સંતાન પણ બળી જશે. જ્યારે નાની વહુની ઊંઘ ઉડી તો તેણે જોયું કે તેનું બાળક બળીને મૃત પડ્યું છે. તે ગભરાઈને રડવા લાગી. સાસુએ સમજી લીધું કે આ શીતળા માતાનો પ્રકોપ છે. તેમણે નાની વહુને કહ્યું, માતા પાસે માફી માંગ અને તેમની પૂજા કર, તો જ આ સંકટ ટળશે. સાસુની સલાહ માનીને નાની વહુએ પોતાના બાળકના મૃતદેહને ટોપલીમાં રાખીને માતાની શોધમાં નીકળી પડી. રસ્તે તેને બે તળાવ મળ્યા, જેનું પાણી ખારું હતું, જેથી ગામના લોકો તેનો ઉપયોગ ન કરતા. તળાવોએ તેની પાસે પૂછ્યું, તું ક્યાં જાય છે? વહુએ પોતાની આફતની આખી વાત સંભળાવી. આ સાંભળીને તળાવોએ કહ્યું, જ્યારે માતા મળે તો અમારા ઉદ્ધારનો ઉપાય પણ પૂછી લેજે.
નાની વહુએ તેમની વાત માની અને આગળ વધી. થોડે દૂર તેને બે બળદ મળ્યા, જે એકબીજા સાથે ઝઘડતા હતા. તેમણે પણ વહુને પૂછ્યું, તું ક્યાં જાય છે? વહુએ પોતાની વ્યથા સંભળાવી તો બળદોએ પણ વિનંતી કરી, શીતળા માતા પાસે અમારા કલ્યાણનો ઉપાય પૂછી લેજે. થોડે આગળ જતા તેને એક વૃદ્ધ સ્ત્રી મળી, જે માથું ખંજવાળી રહી હતી. વૃદ્ધ સ્ત્રીએ પૂછ્યું, તું ક્યાં જાય છે? વહુએ પોતાની વાત સંભળાવી તો વૃદ્ધ સ્ત્રી બોલી, શું તું મારું માથું ખંજવાળી શકે? વહુએ ટોપલી નીચે મૂકી અને પ્રેમથી વૃદ્ધ સ્ત્રીનું માથું સહેલાવવા લાગી. જ્યારે તેના માથાની બધી જુઓ નીકળી ગઈ તો તેની ખંજવાળ સાવ ઠીક થઈ ગઈ. તે જ સમયે વહુએ જોયું કે તેનું બાળક પણ પુનર્જન્મ પામ્યું. હવે તેને સમજાયું કે આ કોઈ સામાન્ય વૃદ્ધ સ્ત્રી નથી, પરંતુ સ્વયં શીતળા માતા છે. નાની વહુએ માતાના ચરણોમાં પડીને માફી માંગી. માતાએ તેને માફ કરી અને આશીર્વાદ આપ્યો, તારું જીવન સૌભાગ્યશાળી અને સમૃદ્ધ રહેશે. પછી વહુએ માતાને બંને તળાવોની મુક્તિનો ઉપાય પૂછ્યો. માતાએ કહ્યું, આ બંને પૂર્વજન્મમાં સાઉટ હતા, જે હંમેશા એકબીજા સાથે ઝઘડતા હતા અને સાધુ સંતોનું અપમાન કરતા હતા. આથી તેઓ તળાવના રૂપમાં જન્મ્યા. જો તું તેમનું પાણી પી લે તો તેઓ મુક્ત થઈ જશે. પછી વહુએ ઝઘડતા બળદોની સમસ્યા જણાવી. માતાએ કહ્યું, આ બંને પૂર્વજન્મમાં દેવરાણી અને જેઠાણી હતા, જે હંમેશા એકબીજા સાથે ઝઘડતા હતા અને ઘરના કોઈ કામમાં યોગદાન ન આપતા હતા. હવે તેઓ બળદ બન્યા છે. જો તું તેમના ગળાની દોરી ખોલી દે તો તેઓ પણ મુક્તિ મેળવશે.
વહુએ માતાને પ્રણામ કર્યા અને બાળકને લઈને ઘરે આવી. તેણે સાસુ અને જેઠાણીને આખી ઘટના જણાવી. નાની વહુની સમૃદ્ધિ જોઈને જેઠાણીને ઈર્ષ્યા થઈ. તેણે વિચાર્યું, જો હું પણ માતાના દર્શન કરી લઉં તો મને પણ આશીર્વાદ મળશે. બીજા વર્ષે શીતળા સપ્તમીએ તેણે નાની વહુએ જે કર્યું તે બધું જ કર્યું. માતાએ તેણે પણ શાપ આપ્યો, જે મારું શરીર બળ્યું તેમ તારી સંતાન પણ બળી જશે. બીજે દિવસે તેનું બાળક પણ બળીને મૃત મળ્યું. તે પણ પોતાના બાળકને લઈને માતાની શોધમાં નીકળી. રસ્તે તેને તળાવ અને બળદ મળ્યા, જેમણે માતા પાસે તેમના ઉદ્ધારની પ્રાર્થના કરવા કહ્યું. પરંતુ જેઠાણીએ સ્વાર્થી સ્વભાવ બતાવ્યો અને તેમની મદદ કરવાનો ઇનકાર કર્યો. જ્યારે તે વૃદ્ધ સ્ત્રીને મળી તો તેણે માથાની ખંજવાળ દૂર કરવા કહ્યું, પરંતુ જેઠાણીએ તેને ધમકાવી અને આગળ વધી ગઈ. તે આખો દિવસ ભટકતી રહી, પરંતુ શીતળા માતા ક્યાંય ન મળ્યા. થાકી હારીને તે ઘરે પાછી આવી. ધનવાન બનવાની લાલચમાં તે પોતાની સંતાનથી પણ હાથ ધોઈ બેઠી. હે શીતળા માતા, જેમ તમે નાની વહુ પર કૃપા કરી તેમ અમારા બધા પર કરો. અમને રોગોથી દૂર રાખો અને શાંતિ તથા ખુશી આપો.